હાલો ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર, કારણ કે સાડા અગિયારે ચાલુ કર્યું છે, અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે બ્લોક બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલે ઠેસ લગી વિડીયો બિના રહી ગયો, કારણ કે ખૂબ એક નંબર મસ્ત બ્લોક આવવાનો છે આજનો, એટલા માટે. અને હાલો તારે આ જો અહીં કંઈક બનાવે છે, શું બનાવે છે મને નથી ખબર. શું બનાવે?
ભાત હારા કરું ચોખા.
ચોખા.
ચોખામાં આ પ્લાસ્ટિકના ચોખા હે છે, કાઢું હું બેઠી બેઠી.
હમ પ્લાસ્ટિકના ચોખા કા?
પ્લાસ્ટિકના ચોખા કે છે બધા એવા પ્લાસ્ટિકના છે, તો હું કાઢું બેઠી બેઠી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે વાગી ગયા સાડા અગિયાર ને લાઇટ વહી ગઈ છે અત્યારે, તો હું ચોખા હારા કરવા બે ગઈ છું. હિરન કે છે મેંગી ભાત ખાવા હે, તો મેંગી ભાત બનાવશું. હિરણની સ્કૂલે ગયા હે બે ભાઈ બેન, અને સાડા અગિયાર થયા છે, લાઇટ વહી ગઈ, આપણે રાંધી નાખવી હળવે હળવે.
વાવ, મેગી ભાત.
अभी मजा आएगा ना भिड़ो।
આજ મળશે આપણને ખાવા મેગી ભાત ને તમને જોવા મળશે આજ મેગી ભાત, કારણ કે કેવી રીતે બનાવી શીખવાડીશ ને.
હા, જોજો વિડીયોમાં ઠેઠ લગી કેવી રીતે મેંગી ભાત બનાવી છે.
હા, પેલા ચોખાના અંદર પ્લાસ્ટિક ના હોય એ કાઢ નાખવા કા?
પ્લાસ્ટિકના જોવા જ પડે ને ચોખા, એમ નામ કઈ થોડાક બનાવે, કાંકરા હોય કઈક બીજું કંઈક હોય.
તારે તારે આપડે સિમેન્ટ ચોખા હોય, ઓલા હારા ચોખા હોય એમાં ન હોય, એમાંય હોય, એમાં કાંકરા ને એવું હારા ચોખા મુદલ હારા કરી નાખવાના પેલા, એમ જ છે ને.
તાર એમાંય હોય, એમાંય કાંકરા હોય. ચોખા જોવા ગમે એ વસ્તુ જોવું જ પડે જ છે ને રાંધી તાર.
તો કઈ વાંધો નહીં.
દાળ દાળ બનાવી તો દાળ જોવાની હોય.
હમ એટલે ચોખા હારા કરી નાખ્યા, પછી આગળ બતાવી હું હું એ કરે છે. ચોખ હું બનાવવાનું છે હું ભૂલી ગયો.
મેંગી ભાત,
મેગી ભાત,
મેંગી અને ભાત.
મેગી ભાત બનાવવાના છે આજ અમારે, બનાવે છે એટલા માટે ઠેસ લગી વિડીયામાં બન્યા રહી ગયો.
દેવી ગેસ ચાલુ, મૂકી દેવી આંધણ. આંધણ આવી જાય એટલે ભાત વરી દેવાના છે. એમાં નાખવાનું છે મીઠું થોડું, એટલે મોળા ન લાગે ભાત.
વાંધો
વઘારતી વખતે પણ થોડાક નાખવાના છે. આંધણ આવે પછી આપણે ભાત ઓરી દેવી. નળે ભાત ધોઈ નાખવી આપણે, પછી ઓરી દેવીશું.
તો વાંધો નહીં આવી જાય કા?
તાવો આંધણ આવી જાય, સારા ધોઈ નાખ્યું બે ત્રણ પાણીમાં એટલે સરસ.
ભાત ધોઈ ગયા છે, બે ત્રણ પાણીમાં ધોઈ નાખ્યા. આપણે ઓરી દેવી, આપણે ઓરી દેવી ભાત આમાં. ભાત ઓરી દીધા. હા, ભાત સડે ત્યાં લગી આપણે બધું સુધારી નાખવી વસ્તુ. મેંગી ભાત બનાવવા માટે આપણે આ વસ્તુ લઈ લીધી છે બધી સુધારવા માટે. ભાત સડે ત્યાં લગીનમાં બધું સુધારી નાખ્યા. આ છે ટમેટા, આ છે કાંદા, ડુંગળી, હિન્દીમાં કાંદા કહેવાય, આ ડુંગળી, અને આ છે લીલા મરચાં, અને આ છે બટાકા. બધું આપણે સુધારી નાખવી ભાત સડે ત્યાં લગીનમાં. આમાં ગાજર ને એવું બધું ન ખાય, પણ એવું કઈ છે નહીં. ગાજર ને એવું બોટા જ મળે, આ ન મળે આમાં ગામડામાં. એટલે એવું નાખવું જ ન ખાય, પણ ન હોય તો હાલે એમ. લાઈટ નથી એટલે નાખી દેવાય. ઝીણી ઝીણી ડુંગળી કાપવાની છે આપણે. ખાવાના હે તમારે?
હમ.
મેંગી ભાત ખાવાના હે ને તમારે?
ખાવાના જ છે ને.
દુકાનમાંથી મેંગી લેતા આવો ત્રણ પડીકા.
ઘડીક
દુકાનમાંથી મેંગી લેતા આવો.
દુકાનમાં મેગી લાવવા જવાનું મારે?
તારે હું આ બધું સુધારું તા તમે લેતા આવો. આ સુધારીને પછી મેંગી બાફા મૂકી દેવાય ને.
તો કાંઈ વાંધો નહીં, હાલો પછી. હાઈ હાઈ કોર્ટનો હુકમ એટલે લેવા જવું પડશે.
મેંગી બાફવી પડશે ને. દુકાનમાં લેવા શું જાતા વાર લાગે?
દુકાનમાં જવાનું ક્યાં આખે જવાનું આપણે?
તાર ઘરની દુકાનમાં લેવા જતા શું વાર લાગે?
હાલો, હાઈ કોર્ટનો ઓર્ડર આવી ગયો. મેગી અહીંયા મેગી.
ક્યાં છે? આ રે કેટલા લાવવું પડીકા?
બે દહ વાળા અને એક પાંચ વાળો,
બે દસ વાળા. આ બે દસ વાળા આવી ગયા છે અને એક પાંચ વાળું મેગી પડીકું. હા, હમ
બધા હરખા લાવજો, હરખા એક ઓલાના.
બે ખરખા લાવી બધા. હાલો ભાઈ, ગોકુળની મેગી, ગોકુળની મેગી હો ભાઈ. આપણે આ મેગી લઈને આવી ગયા, મેગી લઈને આવી ગયા.
आप दो ना, आप दो ना।
આ સુધારે ડુંગળી ને રોવે આંખ્યું ધાર. જો મેગી આવી ગઈ છે કા?
મેંગી પડીકા લઈ નાખ્યા છે. આપણે ઘરની દુકાને બહાર તો કે લેવા જવાના નથી
એટલા જ બનાવી બનાવી કરો છે એમ તે.
તારે, એટલે બધું ખાવું હોય તો બને બને કરી, બહાર લેવા જવું ન પડે. એટલે
મેગી ભાત બનાવે છે ને તો એને મમ્મી સાંભળ્યા કે મને મારા મમ્મી સાંભળ્યા તો રોવે છે. હું લેવા રોવે?
આ ડુંગળી બેન રોવડાવે છે.
ડુંગળી બેન રોવરાવે. મેં કીધું મમ્મી સાંભળ્યા છે.
ડુંગળી બેન બહુ તીખા છે. ડુંગળી કાપી નાખી, છેલ્લે છેલ્લે આંગુડા આવી ગયા.
હમ
મરચા કાપી નાખી આપણે.
મને એમ કે તારા મમ્મી સાંભળ્યા છે. હમ
ભાત બફાઈ ગયા ને આપણે આમાં ભાતિયામાં કાઢી લીધા છે, ભાત હોઈ નાખ્યા છે, પાણી નીતરે છે. જો મૂકવાની છે આપણે મેંગી બાફવા. ભાત થઈ ગયા, મેંગી આપણે કાં ખોલી નાખી આપણે બધા. હવે બાફી નાખવાની છે આપણે.
એટલે એટલી જ નાખવી પડે કે હજી હાલે?
જાજી નાખ્યું હોય, જાજી મેંગી ભાત હોય તો જાજી નાખાય, જેટલા ભાત હોય એટલી મેંગી નાખવાની. આ આપણે બટાકા ડુંગળી ને બધું સુધારી નાખ્યું છે. ભાત ઝાઝા છે એટલે વસ્તુ જાજી બધી સુધારી છે. જેટલા ભાત હોય એટલું સામે વસ્તુ જોવે, થોડા ભાત હોય તો થોડી વસ્તુ જોવે, થોડા ભાત હોય તો મેંગી એક બે થઈ રહે. આમાં હજી મેંગી જાજી નાખી હોય તો એ નખાય.
આપણે લીધા હતા ત્રણ પડીકા મેંગીના. આ ત્રણ મસાલા નીકળ્યા છે, બધા નાખી દેવાના છે મસાલા મેંગીમાં. હવે કટિંગ કરી નાખ્યું છે આપણે. હવે આમાં નાખી દઈએ. હવે હવે આ ભાત બાફા ને એવી રીતે બાફવાની છે મેંગી. આપણે આમાં તેલ નાખી દઈએ. તે પેલી નાની છે એટલે આપણે આમાં વઘારવી છે, અને આ થોડીક જાડું છે એટલે ધીમે ધીમે સારું સડી જાય. તે પેલી થોડીક પતલી આવે એટલે.
એટલી વસ્તુ એ પ્રમાણે તેલ લેવાનું.
હમ જાજુ વસ્તુ જાજુ તેલ લેવાનું. આ બધું સડી જવું પડે તેલમાં. આ છે લીંબુ. અમે લાલ મરચું નાખતા નથી, તમારે નાખવું હોય તો નાખી શકો. મેગી જોઈ જઈએ આપણે. અહીં વઘારી નાખી તો મેગી સડી જાય ધીમે ધીમે. મેગી સડી ગઈ છે. આપણે ભાત ઘોડે ઓળી લેવાની છે. ભાત કાઢી લીધા આપણે આમાં. હવે તેલ આવી ગયું એવું લાગે છે, થોડીક રાઈ નાખી દેવી. રાઈ ફૂટી જાય એટલે પછી જીરું નાખવાનું. નાખી દીધું જીરું આપણે. આ છે વઘાણી. પછી આ બધું નાખી દેવાનું છે આપણે હળવે હળવે. આ બધું ચડવાનું છે હળવે હળવે.
હવે નાખી દઈએ હળદર આપણે. નાખી દઈએ મીઠું. ભાતમાં નાખ્યું હતું પણ આમાં નાખ્યું થોડું. આ છે મોરસ, ખાંડ, ખાંડ કહેવાય, મોરસ કહેવાય, ચીની કહેવાય.
ખાંડ.
જેવું ગળું ખાતા હોય એવું નાખવાની ખાંડ. અમને તો ગળું ભાવે એટલે થોડીક વધુ ખાંડ નાખી. અને આ છે લીંબુ. લીંબુ ડબલામાં રાખીને તો બગડે નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
લીંબુ નાખવાના છે ઘડીક રહે.
આખા
આખા થોડાક હોય, સુધારીને હોય, રસ કાઢીને
છે કે સુધારીને અંદર નાખવાના.
સુધારીને રસ કાઢીને નાખવાના હોય. આપણે કાઢી નાખ્યું લીંબુ રસ, નાખી દેવી આમાં.
એવડું મોટું પીપળું ફેરે.
તે પેલી ફેર ન પણ આ બગડેલું હતું એટલે એમાં ને એમાં કાઢી નાખ્યો રસ. રાજા વાસણ ન બગડે ને એટલે
હમ મારે ધોવાની કા
કાપી નાખી આપણે પડ્યું, આમાં નાખવાની છે મસાલો.
પછી નાખી તીખું ન થાય ને,
તીખું ખાતા હોય તીખું સ્વાદ સારો આવે, નકર થોડી નાખવાની.
તો તોડી નાખે.
મોડું ખાતા હોય તો ઓછી નાખવાની. જાજી નાખી તો સ્વાદ સારો આવે થોડો. બધી પડી કાપી ના પડે, નાખી દીધી છે. મસાલો થઈ ગયો છે તૈયાર. આપણે આમાં નાખી દઈશું ભાત.
એટલા નાખ્યા છે, આ વધાર્યા છે, થોડાક નાખ્યા છે, બધા નાખી દેવી તો વધના થઈ જાય છે. મેગી આપણે નાખી દેવાની છે આમાં ભાતમાં.
અને મિક્સ કરી નાખવાનું.
હમ મિક્સ કરી નાખવાનું એટલે સરસ થઈ જાય. આપણે ગેસ કરી દઈએ બંધ. આ થઈ ગયું છે તૈયાર. હવે હળવ ઉતારી લેવી આપણે. થઈ ગયું છે તૈયાર મસ્ત. આપણા મેગી ભાત થઈ જશે તૈયાર. આવે એટલે જમવા બેવાનું છે આપણે. મેગી ભાત કોને કોને ભાવે કમેન્ટમાં જણાવજો, અને તમે કઈ રીતે બનાવો છો એ રીત એ જણાવજો. અમે તો આવી રીત બનાવી છે મેગી ભાત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે નિશા થઈ ગયા છીએ. મારી મમ્મી અમને ભાવતા મેગી ભાત કર્યા છે, પાપડ, સાસ.
સાસમાં દાદાને ઘેર ને આવી ગઈ છે, મારા મામાને ઘેર છે.
સાસ મારા મામાના ઘરે થઈ ગઈ છે એટલી બધી. પછી જો આ એક પીરું એટલી બધી મારા મામાએ સાસ આપી છે.
હાલો ફેમિલી, અત્યારે ગયા છે એક ને હીરોઈન જો ખાવા બેસી ગયા છે બધા મેગી ભાત ને મમરા કુરકુરિયા સાસ. એટલે હવે મારે પણ ખાવા બેસી જવું છે, કારણ કે ભૂખ લાગી છે, ભૂખ લાગી છે જોરદાર. અને મેગી ભાત આજ તમને બધ દેખાડ્યા એ રીતે બનાવ્યા છે. હાલો ફેમિલી, મેગી ભાત બન્યા હતા મસ્ત. અને હા
મસ્ત બને ને મેગી ભાત,
મસ્ત બન્યા હતા. અને આજનો વિડીયો આ લગી મેગી ભાતનો.